જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
મારું નામ રામજીભાઈ.
આખું નામ બોલો રામજીભાઈ તમારું.
રામજીભાઈ ખેંગાભાઈ સોનારા.
રામજીભાઈ ખેંગાભાઈ સોનારા. ઓકે રામજીભાઈ, આ વિશ્વાસ 33નું ચાલુ વર્ષે તમે કેટલા એકરમાં વાવેતર કર્યું છે?
2.5 એકરમાં છે આપણે.
2.5 એકરમાં વાવેતર કર્યું છે. ઓકે, વિશ્વાસ 33નું રિઝલ્ટ માનો કે ગયા વર્ષે તમે વાવેતર કરેલું હતું?
હા, ગયા વર્ષે કરેલો હતો.
ગયા વર્ષે વાવેતર કર્યું હતું. ગયા વર્ષે તમને જાત પસંદ આવી એટલે ચાલુ વર્ષે વાવેતર કર્યું છે.
હમ હમ
તો વિશ્વાસ 33માં ગયા વર્ષે ફુકારો આવ્યો હતો?
ના, ના,
ફુકારો નથી આવતો. પછી આવે તો ડારિયાનો રોગ કે છે ખેડૂતો, ડારિયો આવે, તો વિશ્વાસ 33માં ડારિયો આવે છે? ફૂલ્યો નથી આવતો, ફુકારો નથી આવતો, ડારિયો નથી આવતો.
ના, નથી.
ગયા વર્ષે વાવેતર કર્યું હતું, ઉત્પાદન સારું મળ્યું એટલે તમે ચાલુ વર્ષે વાવેતર કર્યું છે.
સારું.
હવે ચાલુ વર્ષે વિશ્વાસ 33નું વાવેતર કર્યું છે અને બાજુની તમારા પાડોશીએ અધર જાતનું વાવેતર કર્યું છે. તમારે એક જ દિવસનું વાવેતર છે.
હમ
તમારે કેટલી વીણી થઈ અને પાડોશીને કેટલી વીણી થઈ?
અમારે ત્રણ વીણી થઈ, એમને એક નથી થઈ.
ત્રણ તમારે થઈને એમને એકે નથી થઈ.
હમ
તો આ બિયારણનો ફરક સમજી શકીએ. માનો કે એક જ દિવસનું વાવેતર છે, જમીન તમારી એક છે, પાણી પણ એક છે, તો બાજુની જાતમાં વીણી થતી નથી અને તમારી જાતમાં ત્રણ વીણી થઈ, તો તમારા માટે તો સારું છે ને કે આપણો એટલો મોલ ઘરે આવી ગયો.
હમ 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 હમ
હવે માનો કે બાજુવાળા દિવેલામાં જે ફૂટ વધુ છે કે આપણા દિવેલામાં ફૂટ વધુ છે? માનો કે આ માલ દેખાય છે ભાઈ, જરા વિડીયો બતાવી શકો આપણે કે તો તમને કયા કયા દિવેલામાં વધુ પડતું પ્રમાણ જોવા મળે છે?
હમ આપણે પોતાના વિશ્વાસ 33માં.
આપણામાં. ઓકે, હવે માનો કે એના પછીની જે વીણી છે આપણે તૈયાર થઈ જશે, તમારો એટલો માલ ખડામાં આવી ગયો. હવે આ દિવેલા તમારે કયા મહિના સુધી ઉભા રહેતા હોય જનરલી?
એપ્રિલ એન્ડ સુધીમાં તો હોય જ.
એપ્રિલ એન્ડ સુધીમાં હોય જ રામ ભાવમાં, બિલકુલ સાચી વાત.
હમ હમ
હવે તમારે એપ્રિલ એન્ડ સુધીમાં ઉભા રહે, પણ આપણે વિચારો કે પાછળથી કોઈ વાવાઝોડું આવ્યું, અત્યારે તમારે ત્રણ વીણી થઈ ગઈ, હજી માનો કે બીજી બે ત્રણ વીણી તમે કરી દીધી, પણ ચોથા મહિનામાં વાવાઝોડું આવ્યું તો તમારે માલ મોટાભાગનો ઘરે આવી ગયો હશે.
હમ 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 હમ
તો અધર જાતમાં મોટાભાગનો માલ ઘરે આવેલો હશે નહીં.
નહીં,
તો ખેડૂતને નુકસાન કયા ખેડૂતને પડે, તમને કે પાડોશીને?
પાડોશી.
પાડોશીને. કેમ કે એનો માલ ઘરે આવ્યો નથી.
નથી.
માલ ઘરે ના આવે એટલે મોટું નુકસાન થાય. જેનો માલ ઘરે આવી ગયો એને નુકસાન થાય નહીં. બીજું કે માનો કે ચાલુ વર્ષે તમે ત્રણ વીણી કરી અને માર્કેટમાં ઊંચા ભાવ હોય તો તમે પહેલા વેચાણ કરી શકો કે પાડોશી વેચાણ કરી શકે?
હમ આપણે વેલ
આપણે. કેમ કે આપણો માલ ઘરે આવી ગયો છે, ત્રણ વીણી થઈ ગઈ છે, આપણે અત્યારે માર્કેટમાં ભરાવા હોય તો ભરાવી શકીએ, ભાવ ઊંચો હોય તો.
હમ
અને પેલા માલ ઘરે આવ્યો નથી તો માર્કેટમાં ખેડૂત ભરાવી પણ શકે નહીં.
નહીં.
ઓકે રામજીભાઈ, તો ચાલ વિશ્વાસ 33ના રામવાવમાં બીજા ખેડૂતોને વાવેતર કરવાની તમે ભલામણ કરી શકો છો?
હા, કરશું ને આપણે.
ઓકે, આપણો mobile number?
Mobile number 9978789546.
Okay, મારો નંબર છે 98255 24967. મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. જે મારી યુટ્યુબની ચેનલ જોતા હોય ખેડૂતો આ નંબર પર મને વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકે છે. ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.